ક્વેશ્ચન બે, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. પહેલું, માનવ સમાજ અને માનવેતર સમાજ વચ્ચેના સંબંધ સ્પષ્ટ કરો. સમાજશાસ્ત્રી કિંગ્સલે ડેવિસ અનુસાર સમાજના બે પ્રકાર છે, તે છે માનવ સમાજ અને માનવેતર સમાજ. પેલું જોઈએ માનવ સમાજ. માનવ સમાજમાં સામાજિક સંબંધોની જટિલ અને પરિવર્તન પામતી વ્યવસ્થા હોય છે અને તે મુજબ વિકસેલી સંસ્કૃતિ જોવા મળે છે. તે ઉપરાંત માનવ સમાજમાં ભાષા, રક્ષણ અને પોષણ વ્યવસ્થા વગેરે પણ જોવા મળે છે. માનવેતર સમાજ આપણો રસ અને હિતો માનવ સમાજ સાથે સંકળાયેલા હોવાથી આપણને એવી ગેરસમજ હોય છે કે સમાજમાં ફક્ત માનવ પૂરતો જ સીમિત છે, પરંતુ એ સત્ય નથી. પશુઓ, પક્ષીઓ, જીવજંતુઓ વગેરે પણ સામૂહિક સામૂહિક જીવન જીવે છે. તેમાં પણ વસ્તીની જાળવણી, કાર્ય વિભાજન, નવા સભ્યોની ભરતી, સમૂહ એકતા દ્વારા વ્યવસ્થાનું સાતત્ય જાળવે છે વગેરે સામૂહિક જરૂરિયાતો સંતોષવાની પદ્ધતિ આનુવાંશિક ઉપરાંત રચાય સોરી આનુવાંશિક ઉપર રચાયેલી છે. માનવી સિવાય અન્ય માનવેતર સજીવો પણ સામૂહિક જીવન જીવે છે. જ્યારે માનવ સમાજ એ ફક્ત પ્રાદેશિક જૂથ કે માનવીઓનું એકત્રીકરણ નથી, તે તેની સંસ્કૃતિ વિશેષતાને કારણે માનવેતર સમાજથી જુદો પડે છે. બીજું, સમુદાયના ખ્યાલને સમજાવો. મેકાઈવર અને પેજ નામના સમાજશાસ્ત્રીના મતે નાના કે મોટા સમૂહના સભ્યો જ્યારે એક જ સ્થળે રહેતા હોય અને જીવનના મોટા ભાગના હિતો સંતોષવાનો પ્રયત્ન કરે ત્યારે તેવા સ્થાનિક સમૂહને સમુદાય કહે છે. આ રીતે સમુદાય એ સમાજના જુદા જુદા સમૂહોમાંનો એક સમૂહ છે. પ્રાચીન સંદર્ભમાં સમુદાયને સમજીએ તો પૃથ્વી પર જ્યારથી માનવ જીવનની શરૂઆત થઈ ત્યારે તે શિકાર કરવા માટે ભટકતું જીવન જીવતો હતો અને પછી ધીમે ધીમે તેણે સ્થાયી જીવન જીવવાનું શરૂ કર્યું અને ત્યારથી જ તે સ્થળ કે પ્રદેશ આધારિત સમાજ સમાજ જીવન સમુદાયમાં બદલાયું. કોઈપણ સમાજમાં આવા અનેક સમુદાયો હોય છે, જેને જેમ કે ગ્રામ સમુદાય, નગર સમુદાય. નગર સમુદાયમાં પણ ભાષા, જ્ઞાતિ, વ્યવસાય કે ધર્મના આધારે વસતા જુદા જૂથો કે જે ચોક્કસ વિસ્તારમાં હોય છે. સમુદાયના લક્ષણો. સમુદાયના પાંચ લક્ષણો છે: વસ્તી, ભૌગોલિક પ્રદેશ, સમુદાયના સભ્ય વચ્ચે પરસ્પરાવલંબન, સામૂહિક જીવનમાં વિકસેલા સમાજ ધોરણો, મૂલ્યો આધારિત પ્રવૃત્તિ, પ્રવૃત્તિનું સંકલન. પાંચમું, સામુદાયિક ભાવના. સમુદાયના માપદંડ. કિંગ્સલે ડેવિસ અનુસાર સમુદાયના બે માપદંડો છે. પ્રાદેશિક નિકટતા, એકબીજાની નજીક રહેવાને કારણે લોકો નિકટતા અનુભવે છે. બીજું, સામાજિક સંપૂર્ણતા, વ્યક્તિઓનું મોટા ભાગનું જીવન સમુદાયની મર્યાદામાં જીવાય છે. આધુનિક સમયમાં ભૌગોલિક ગતિશીલતા, વાહન વ્યવહાર અને સંદેશાવ્યવહારના સાધનો તેમજ ઔદ્યોગિકરણ, શહેરીકરણ અને વૈશ્વિકરણની પ્રક્રિયા તેમજ આધુનિક ટેકનોલોજીના વિકાસને કારણે સમુદાયના સભ્યોનો સંબંધ સમુદાય પૂરતો મર્યાદિત ન રહેતા વૈશ્વિક સ્તરે ગતિશીલ બન્યો છે. ત્રીજું જોઈએ ભારતની ભારતની જ્ઞાતિ વ્યવસ્થા અંગે નોંધ લખો. જ્ઞાતિ એ સામાજિક સમૂહનો એક ભાગ છે. ગણાતી વ્યવસ્થા એ આપણી સમાજ વ્યવસ્થાનો પાયો છે. વૈશ્વિક કક્ષાએ જ્ઞાતિ જ્ઞાતિ સમૂહ માત્ર ભારતમાં અને ખાસ કરીને હિન્દુ ધર્મમાં જોવા મળે છે. રિઝલેના મતે મત પ્રમાણે ભારતમાં આજે ત્રણ હજારથી વધુ મુખ્ય જ્ઞાતિઓ છે. એમ એન શ્રીના શ્રીનિવાસના મત પ્રમાણે ભારતમાં જ્ઞાતિઓ હિન્દુ સમાજની વર્ણ વ્યવસ્થામાંથી ઉતરી આવી છે. હિન્દુઓમાં પ્રત્યેક વ્યક્તિને જન્મતાની સાથે જ જ્ઞાતિનું સભ્યપદ આપોઆપ મળી જાય છે. દરેક જ્ઞાતિના વ્યવહારો, રીતિ રિવાજો, લગ્ન, સગાઈ સંબંધો, ખાનપાન વગેરે વિશિષ્ટ હોય છે. દરેક જાતિ સમૂહને પોતાના આગવા વ્યવસાયો હતા, જેમાંની એ કેટલીક જ્ઞાતિઓ આજે પણ પોતાના પરંપરાગત વ્યવસાયો કરે છે. ગણાતી આધારિત કોટિક્રમ જોવા મળે છે: ઉચ્ચ જ્ઞાતિ, મધ્ય જ્ઞાતિ અને નિમ્ન જ્ઞાતિ. હિન્દુ ધર્મ જ્યાં પ્રચલિત છે તેવા દેશોમાં પણ જ્ઞાતિ સમૂહ જોવા મળે છે, પરંતુ તેનું સ્વરૂપ બદલાયું છે. ચોથું, સામાજિક નિયંત્રણની વ્યાખ્યા અને લક્ષણો સમજાવો. આપણા સમાજ જીવનની જરૂરિયાતો અને સામાજિક સંબંધોની વ્યવસ્થા ત્યારે જ શક્ય બને છે જ્યારે સમાજના સભ્યો સમાજ સ્વીકૃત ધોરણો પ્રમાણે વર્તન વ્યવહાર કરે અને તે માટે સમાજમાં સામાજિક નિયંત્રણની પદ્ધતિઓ હોય છે. મેકાઈવર અને પેજના જણાવ્યા મુજબ સમગ્ર સમાજ સમાજ વ્યવસ્થાને સંગઠિત રાખતી અને ટકાવી રાખતી રીત એટલે સામાજિક નિયંત્રણ. સામાજિક નિયંત્રણ જુદા જુદા સ્વરૂપે જોવા મળે છે, જેમ કે ટીકા મસ્કરી સ્વરૂપે, નાણાકીય દંડ કે શારીરિક સજામાં દેહાંત દંડ સુધીનું સ્વરૂપ જોવા મળે છે. અન્ય રીતે કહીએ તો સમાજમાં સામાજિક ધોરણોની વિરુદ્ધના વર્તનો અટકાવતી રીતો કે સાધનો સામાજિક નિયંત્રણ ધરાવે છે. સામાજિક નિયંત્રણના લક્ષણો નીચે મુજબ છે. સાર્વત્રિકતા, કે માનવ સમાજમાં સાર્વત્રિકપણે સામાજિક નિયંત્રણ જોવા મળે છે, પરંતુ નિયંત્રણના સાધનો અને પદ્ધતિઓ સમાજે સમાજે અને સમયે સમયે જુદા હોય છે, પરંતુ સામાજિક નિયંત્રણ વગર સમાજ અશક્ય છે. બીજું, સામાજિક નિયંત્રણ એક પ્રક્રિયા છે. સામાજિક નિયંત્રણ એ સામાજિક આંતરક્રિયાનું પરિણામ છે. સામાજિકરણની પ્રક્રિયા દરમિયાન સમાજના ધોરણો વ્યક્તિને શીખવે સોરી શીખવી તેનું અંતકીકરણ કરવામાં આવે છે. આ રીતે સામાજિક નિયંત્રણ સામાજિક ધોરણો અનુસાર વ્યક્તિના વર્તનને ઘડ ઘડતી પ્રક્રિયા છે. ત્રીજું, વિવિધતા. પ્રત્યેક સમાજમાં નિયંત્રણની પદ્ધતિઓ જુદી જુદી હોય છે. લોકશાહી સમાજો અને આપખુદશાહી સમાજો પણ સામાજિક નિયંત્રણની પદ્ધતિ જુદી હોય છે. ત્રીજું જોઈએ તો નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો. તો ખ્યાલ કે વિભાવના એટલે શું? કોઈપણ વિજ્ઞાનને સમજવા માટે અથવા તેના વિષય વસ્તુઓને સમજવા માટે કઈ વિભાવનાઓ કે ખ્યાલોનો ઉપયોગ કરે છે તે તપાસવું પડે. દરેક વિજ્ઞાનને પોતાના આગવા ખ્યાલો એટલે કે વિભાવના, સિદ્ધાંતો અને પરિભાષા હોય છે. ખ્યાલો કે વિભાવના એટલે દરેક વિજ્ઞાનને પસંદ કરેલા વિશિષ્ટ અર્થ સૂચવતા શબ્દો કે જેના દ્વારા વિજ્ઞાન પોતાની અભ્યાસ સામગ્રીનું અર્થઘટન અને રજૂઆત કરે છે. ખ્યાલો એ ઘટનાને સૂચવતી તાર્કિક રચના છે. કોઈપણ વિજ્ઞાનના ખ્યાલો ચોક્કસ, અર્થપૂર્ણ અને જ્ઞાનેન્દ્રિયો દ્વારા ચકાસી શકાય તેવા અને જે તે ઘટનાને સમજાવી શકે તેવા હોય છે. ખ્યાલોની આવી સૂઝ સૂઝ ભાષાને વૈજ્ઞાનિક પરિભાષા કહે છે. Samajashastr પણ સામાજિક ઘટનાને સમજ સમજવા અને તેનું અર્થઘટન કરવા માટે ચોક્કસ ખ્યાલોનો ઉપયોગ કરે છે. બીજું છે, સમાજશાસ્ત્રીય સંદર્ભમાં સામાજિક સમૂહના લક્ષણો જણાવો. તો આપણે સમાજમાં સમૂહમાં રહીએ છીએ. આપણે આપણી રોજિંદા પ્રવૃત્તિઓ પણ સમૂહમાં કરીએ છીએ. કુટુંબ, જ્ઞાતિ, પરિવાર, મિત્રો, ધર્મસ્થાન, શૈક્ષણિક સંસ્થાઓ વગેરે આપણા સમૂહ છે. ટૂંકમાં કહીએ તો સમાજ પ્રકારના પ્રકારના હોવાથી સોરી સમાન પ્રકારના હોવાથી સભાનતા અને સામૂહિક ધ્યેય કે ઉદ્દેશની પૂર્તિ માટે એકબીજા સાથે આંતરક્રિયામાં આવનાર વ્યક્તિઓના સમૂહ કહે છે. તેમાં પછી હળવી વાતચીત કે એકબીજા સાથેના નિકટતા ભર્યા સંબંધોનો પણ સમાવેશ થાય છે. સામાજિક રીતે સામાજિક સમૂહના લક્ષણો નીચે મુજબ છે. બે કે તેથી વધુ વ્યક્તિઓ, તો મિત્ર જૂથ કે રમત જૂથ. સમાન હોવાની સભાનતા, એક જ જ્ઞાતિ, ધર્મ કે કોમના સભ્યો. ત્રીજું, સામાયિક પ્રકારના ઉદ્દેશ કે હેતુ, તો પ્રેક્ષક સમૂહ. ચોથું, સામાજિક આંતરક્રિયા, તો સ્વચ્છતા અભિયાન અંતર્ગત કામ કરતા લોકો. ત્રીજું છે, મંડળની વિભાવના સ્પષ્ટ કરો. મંડળ એ એક સામાજિક સમૂહ છે કે જેમાં લોકો સભાનતાપૂર્વક સામૂહિક હિતની પૂર્તિ કરવા માટે કોઈ એક ચોક્કસ સંગઠિત રીત પ્રમાણે એકબીજા સાથે આંતરક્રિયા કરે છે કે જે સમૂહ કે મંડળના ધોરણો પ્રમાણે જુદી જુદી હોય છે. મંડળમાં વ્યક્તિઓના દરજ્જા અને ભૂમિકા નક્કી કરવામાં આવે છે અને તે મુજબ સભ્યોની વચ્ચે આંતરક્રિયા થતી હોય છે. કામદાર મંડળો, યુવક મંડળ, મહિલા મંડળ, વેપારી મંડળ, શિક્ષક મંડળ વગેરે તેના ઉદાહરણો છે. ચોથું જોઈએ, સામાજિક દરજ્જો અને ભૂમિકાનો ખ્યાલ સમજાવો. તો સામાજિક દરજ્જો અને ભૂમિકા એ સમાજ રચનાના પરસ્પર સંકળાયેલા એકમો છે. દરજ્જામાં વ્યક્તિ હકો અને વિશેષાધિકારો ધારણ કરે છે અને તેને ભોગવે છે, જ્યારે ભૂમિકા વ્યક્તિના હકો અને વિશેષાધિકારોને ભોગવવાની રીતનો ઉલ્લેખ કરે છે. સામાજિક દરજ્જો એ એક વ્યક્તિ અન્ય વ્યક્તિ સાથે સંબંધમાં કેવી રીતે વર્તવું તે દર્શાવે છે અને આ દરજ્જાને આનુષંગિક વ્યક્તિએ ભૂમિકા ભજવી ભજવવી જોઈએ છે જોઈએ તેવી અપેક્ષા એ જે તે સમૂહના સભ્યો તેની પાસેથી રાખે છે. વ્યક્તિ કે સમૂહને ચોક્કસ સામાજિક દરજ્જો હોય છે અને તેની સાથેના કાર્યો, અધિકારો અને ફરજો સમૂહના ધોરણો દ્વારા નક્કી થતા હોય છે. સામાજિક ભૂમિકા એ દરજ્જા દરજ્જાનું વર્તનલક્ષી પાસું છે. અર્પિત દરજ્જો જન્મથી મળે છે, જ્યારે પ્રાપ્ત દરજ્જો વ્યક્તિએ પોતાના પ્રયત્નો દ્વારા મેળવવો પડે છે. પરંતુ આ દરજ્જાઓ સાથે જોડાયેલી ભૂમિકાઓ વ્યક્તિએ શીખવી શીખવી પડે છે. જ્યારે કોઈ ડૉક્ટરનો દરજ્જો ધરાવતી વ્યક્તિ કોઈ દર્દીના રોગનું નિદાન કરી સારવાર કરે છે, ત્યારે તે તેની ભૂમિકા ભજવે છે તેમ કહી શકાય. આમ આ રીતે દરજ્જો અને ભૂમિકા એકબીજા સાથે સંકળાયેલા છે. ક્વેશ્ચન ચાર આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું.